તો હાલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો મિત્રો, અમે જઈએ છીએ ટપકેશ્વર મહાદેવના મંદિરે, જે ગીર ગઢડા તાલુકાની નજીક આવેલું છે. કહેવામાં આવે છે કે આ મંદિર હજારો વર્ષ જૂનું અને ત્યાં વર્ષોથી શિવલિંગ ઉપર પાણી પાણીના ટીપા પડે છે, જે પછી ચોમાસું હોય, શિયાળો હોય કે પછી ઉનાળો, ત્રણેય ઋતુમાં પડે છે. અને હા, આ મંદિરને મિની અમરનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો બન્યા રહેજો આ વિડીયોમાં, તમને પણ દર્શન કરાવીશું ટપકેશ્વર મહાદેવના. તો બોલો હર હર મહાદેવ.
તો મિત્રો, અત્યારે અહીંયા રસ્તો જો આવો આવ્યો છે, બહુ ઢાળ છે એવો, એ ડુંગરા જેવો છે. એટલે અમારા એક ભાઈ ગયા છે ગાડી લઈને ને અમે બે મનીષભાઈ ને અમે બે અહીંયા છે. અમે હવે એકલા હાલા હાલા જઈએ. હા મનીષભાઈ, કેમ છે?
હા હો, જાય ટપકેશ્વર જાય તો ભાઈ, ટપકેશ્વર.
સારું? ટપકેશ્વર. તો બોલો હર હર મહાદેવ. મોહનભાઈ, હિલ કેમ હતો? હા મોહનભાઈ,
રીલ નહીં, ઢાળ ઢાળ કેમ હતો? ઢાળ કેમ કેમ કેવો હતો ઢાળ?
હે હાલ હાલ તું બે, હાલ તું બે, હાલ હાલ ફટાફટ ભૂગ ગયા.
થકવી દીધા આ ભાઈ, આવ થકવી દીધા, પગો દુખવા માંડ્યા.
તો ઢાળમાં થકી ગયા. જવા દે જવા દે.
ધ્યાન રાખજો.
તો મિત્રો, અત્યારે અમે જો અહીંયા ફાઇનલી પૂગી ગયા. રોદા તો બહુ છે અહીંયા, પણ અહીંયા આવવું બહુ કઠિન છે, તો એ પહોંચી ગયા છે હવે.
કઠિન કઠિન છે પાણી.
તો મિત્રો, તમે આવો એટલે અહીંયા જો આ નદી પણ આવે છે, નદી નીચે. મિત્રો, અહીંયા આવ્યું છે ટપકેશ્વર મહાદેવનું મંદિર અંદર, જે હજારો વર્ષ જૂનું આવેલું છે. તો આ બોડિયામાં પહેલાં તમે નજર ફરવી લો એટલે તમને પણ ખબર પડી જાય. તો મિત્રો, અત્યારે અમે જો અંદર પહોંચી ગયા છે. અહીંયા જો કાળભૈરવનું મંદિર છે, અહીંયા ગંગેશ્વર ટપકેશ્વર મહાદેવનું મંદિર છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જો ટીપા જ્યાં પડે છે અને આ જો શિવલિંગ જેવો આકાર પણ બની જાય છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, અત્યારે અમે જો અહીંયા મહાદેવના મંદિરે પૂગી ગયા છે, તો તમે જોઈ શકો છો. તમે પહેલાં તો પાણી ચડાવી દઈએ, પછી આગળની વાત કરીએ. તો કેમેરામેન, તમે આ બતાડો, અહીંયા અહીંયા વર્ષોથી અહીંયા પાણી ટપકે છે, જો આ તમે જોઈ શકો છો. ને જ્યાં પાણી જ્યાંથી નીકળે છે ને લિંગ જેવો આકાર બની જાય છે. આ ઉનાળે પણ આ રીતે જ હોય છે, ઉનાળે પણ પાણી સખત ચાલુ જ હોય છે અહીંયા.
તો મિત્રો અત્યારે અમે મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આગળ જઈએ છીએ. આગળ શું શું અહીંયા હોય એ બધું આડી તમને બતાડીએ. તો બોલો હર હર મહાદેવ. મિત્રો અહીંયા આ રીતે જવાનું હોય છે. જો આમાં ઊભું ઊભું તો ન જવાનું, ગુફા છે એટલે અહીંયા. તો મિત્રો અહીંયા બીજી પણ મહાદેવની ઓલી લિંક આવેલી છે, તમે ના જઈએ છીએ તો બન્યા રહેજો. ના જો આવો આવો રસ્તામાંથી જવાનું છે, પસાર થાય છે. એ આમાં નિરાતે હાલજો હો, અલા આ પડતા નહીં હો આમાં. મિત્રો તમે આ પથ્થરને આમ જોવો. તો મિત્રો અત્યારે એ ગુફા એમ પર પૂગી ગયા છે. જો તમે જોઈ શકો છો અહીંયા આ ગુફા આમ અંદર આવી છે, આમ નીચે. તો તમે જો છે ને અહીંયા. એ અલા મનીષ હાલ ની કેમ હાલ લે
હું નહીં આવો ભાઈ, ભાઈ હું તો ભાઈ એકવાર દર્શન કરી આવ્યો, મારે હવે નહીં આવું.
હાલ લે, મફતની તારી બીક લાગે છે આમાં એટલે. મોહનભાઈ જવું જ કે આપણે?
આવવાનું
તો મિત્રો અત્યારે અમે અહીંયા ત્રણ ત્રણ જણા છે ને, એટલે આ જો તમે જોવ તો ખરો ડેન્જર જેવું છે અહીંયા. શિવલિંગ ઘણી આગી છે અંદર. તો અમારો મનીષભાઈ તો બી છે, એ કે અમારે ન થવું, એ કે એ કે મારે ન થવું, એ કે આમાં.
નહીં ભાઈ, આપણે નહીં આવું.
હાલો ને મનીષભાઈ, હાલો નહીં, હાલો ને એકદમ, હાલો ને પાછા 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 હાલો ને એકદમ, હાલો ને દર્શન કરતા હવે અહીંયા આવ્યા તો ત્રણ તો ત્રણ, મહાદેવ આપણી રક્ષા કરશે.
નહીં આપણે હું એકવાર જઈ આવ્યો, અમે જગન બે લે નહીં હવે નહીં આડા નહીં ભાઈ, નહીં ના. હાલો.
હાલો ની.
કઈ હોય ને આ બફારા નહીં
હે હું મોહનભાઈ
કઈ હોય ને આ બીસ બીવાય તું હોય કઈ મરદ માણસ થઈને બી છે.
તો શું હાલો મોહનભાઈ આપણે હાલો આપણે જાય. જો તમે જો મિત્રો અત્યારે અમે ત્રણ જણા છીએ, આમાં અંધાર અંધારું જ છે બધું, છતાં જઈએ તો બનતી કોશિશ કરીએ. મોહનભાઈ મોહનભાઈ ને મનીષભાઈ આવે છે.
તો રે ભાઈ
મનીષ
નહીં નહીં નહીં, હું તો નહીં પડે. હાલે રે આમાં
હે મિત્રો અત્યારે આ તમે જોવો, આમ જોવો ડેન્જર રસ્તો છે, તમે જોઈ શકો છો.
આમ થોડો થોડો ઉબસ કરતો જા.
આમાં અંધારે કઈ દેખાતું નથી. આ મારું આ તો બહુ ડેન્જર છે.
આ છે એલા
હે
લાગી છે
જો આ નાની એવી સ્મૃતિ છે.
મિત્રો તમે જોઈ શકો છો મારા મોહનભાઈ છે ને આ અમારા મનીષભાઈ, તમે જોઈ શકો. આ ત્રણ સિવાય આમાં કોઈ નથી. આ અંધારિયો હોલ જેવું છે. આ બધામાં જો હજી પીગા નથી, હજી આગળ છે.
હજી આગળ છે આ બાજુ.
કેટલી આગળ છે? બહુ આગળ છે ભાઈ.
હાલો હાલો. હે આમાં મિત્રો તમે જોવો તો ખરા, આમાં કાંઈક જાનવર હોય ને તો બીક લાગે.
તો મેં તારે પેલા જ કીધું તો આમાં લઈને દારૂ નીકળાય નહીં જાનમાં.
છતાં ફાઇનલી મિત્રો અમે જો પૂગી ગયા છે મહાદેવ. તો હવે એકદમ મહાદેવની જય બોલાવી દઉં તો હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે પૂગી ગયા છે. અમારા મનીષભાઈ તો બી ગયા હતા કે ના અંધારું છે, અમે કે મહાદેવ રક્ષા કરે, હું કે અમારે જાવું જ તો ખરું, હું કે એકદમ.
હા
કેમ છે મનીષભાઈ, પૂગી ગયા ને તોય પાંચ લઈ ગયા.
હારું હો ભાઈ, વહાં સોલાઈ ગયા તો
શું હાલો દર્શન કરી લઈએ હવે અહીંયા. તમે જોઈ શકો, તમે દર્શન કરી લો મહાદેવના. આ અંદર ગુફામાં આવેલું છે.
ગુફામાં આવેલી શિવલિંગ છે આ.
મિત્રો, અત્યારે અમે દર્શન બર્શન કરી લીધા છે મહાદેવને, હવે અમે બહાર જઈએ છીએ. તો મિત્રો, અત્યારે અમે જો આમાંથી નીકળી ગયા છે. આવ ગરમી ગરમી થઈ ગયા મિત્રો અમે તો. આવ મારા મનીષભાઈને જો તમે કઈ રીતે હાલે છે જો.
જોયું જોયું જોયું,
જોયું કેમ મનીષભાઈ, કેમ દડો છે?
પાણી
મિત્રો, આ રસ્તો જેવો છે એટલે આ સડા ધોઈને. ફાઇનલી મિત્રો ગુફાથી બહાર નીકળી ગયા, મહાદેવના પર દર્શન કર્યા ને આમ તમે જોઈ શકો છો ગરમી ગરમી થઈ ગયા આ ગુફા.
બહાર નીકળી ગયા. ભાઈ એક તારે છે તો ઓલા પડે છે.
મિત્રો, ના દર્શન કરીને વહી આવ્યા છે. હવે જો હવે અમે ઉપર આ લોકેશન સારું છે તો ના જઈએ છીએ. તો બની આ આ વિડીયોમાં તમે જોઈ શકો છો અમારા માણસો ઉપર વયા ગયા છે. હવે ઉપર હું હોય તો આપણે ખબર નથી. બધા કહે છે ફોટા પાડવાનું સારું છે તો બધા જાય. જો ઓલા બે તો આમ આ કાં જાવ હોય
ખાટી આંબલી ખાવા, ખાટી આંબલી.
ખાટી આંબલી ખાવામાં અગર પાછા તો માંદા પડી ગયો.
રાણ છે. હા, રાણનું ઝાડ છે.
હે લાઈનનું ઝાડ છે આ એમને છે રાણ છે મનીષભાઈ એમાં
રાણ કઈ દેખાતી નથી ભાઈ.
નહીં. આ શું બોલે છે આમાં કાંક?
જાનવર
બોલે
મોરલા વીડે.
બોલ લાવી દે
હા, જોરા મોરલા હેઠે
છે ને. જો અમારા મોહનભાઈ તો મોર પીસ મેળા. જો મોર પીસ છે. હવે મોહનભાઈ એને શું કર્યું તમે પૂજા કરીએ કે મોર પીસની?
તો યાર સારો ના છે, મઢી લે.
હે મનીષભાઈ ને
ઘેર લઈ લેવાના છે મોર પીછ ભાઈ.
એમ છે
હા, અંદર છે મોહન, અંદર જરો.
મિત્રો. તો અહીંયા આપણે બ્લોગ ખતમ કરીએ છીએ હવે. તો જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં, શેર કરી દેજો બધીને ને લાઈક કરવાનું ભૂલવાનું
લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરો.
ના. આ અમારા સેલિબ્રિટી.
હા, સેલિબ્રેટે વર્લ્ડ કપ મેળે તો હમણાં વર્લ્ડ કપ આરએસ લઈને રખડી.